છોટા ઉદેપુર તરફથી મધ્ય પ્રદેશ તરફ જતી એક સ્લીપર કોચ ખાનગી લક્ઝરી બસની છત ઉપર સામાન મૂકીને મુસાફરો મુસાફરી કરી રહ્યા હોવાનો એક વીડિયો viral થયો હતો, જેમાં સ્પષ્ટપણે દેખાય છે કે બસના સંચાલકો થોડા પૈસા વધુ કમાવાની લાલચે મુસાફરોનો જીવ જોખમમાં મૂકી રહ્યા છે. લક્ઝરી બસમાં જોખમી મુસાફરી, જોખમી રીતે બસની છત પર સામાન મૂકી તેના ઉપર મુસાફરી કરતા મુસાફરોનો વીડિયો viral થયો છે. છોટાઉદેપુર જિલ્લામાં જોખમી મુસાફરી કરતા વીડિયો અવારનવાર viral થઈ રહ્યા છે, ત્યારે ટ્રાફિક પોલીસ અને આરટીઓ આંખ આડા કાન કરી રહ્યા છે, જેને લઈને મુસાફરોના જીવ જોખમાઈ રહ્યો છે. ત્યારે આજરોજ છોટાઉદેપુર તરફથી મધ્યપ્રદેશ તરફ જતી એક સ્લીપર કોચ ખાનગી લક્ઝરી બસની છત ઉપર સામાન મૂકીને મુસાફરો મુસાફરી કરી રહ્યા હોવાનો વીડિયો viral થયો હતો, જેમાં સ્પષ્ટ દેખાય છે કે બસના સંચાલકો થોડા પૈસા વધુ કમાવાની લાલચે મુસાફરોનો જીવ જોખમમાં મૂકી રહ્યા છે.